નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રીયન સમાજનું આજે નવું વર્ષ ત્યારે વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલ શનિદેવ મંદિર ખાતે ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી.
પ્રેમ કૃપા દયાથી સર્વાંગી કંઠી मान मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती, ओ श्री मंगलमूर्ती. दर्शन मात्रे मन, करणे मात्रे मन, कामना पूर्ती. જય દેવ જય દેવ. રત્ના ખચિત ભરા, દુર્ગૌરી કુબરા, ચંદનાची उटी, कुंकुम केकरा, हिरे जडिता मुकुटा शोभतो बरा, रुंझुनतीने पुरे धन्नी गागरिया. જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ.
આજે વિક્રમ સંવત 2080ને ચૈત્ર સુદ એકમ છે. હિન્દુઓનું નવ વર્ષ છે. સાથે જ ચૈત્ર માસના પ્રારંભથી 9 દિવસ માતાજીની પૂજા ભક્તિ પવિત્ર દિવસ ગણવામાં આવે છે. સાથે જ આજે મહારાષ્ટ્ર સમાજનું નવું વર્ષ એટલે કે ગુડી પડવાની ઉજવણી વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલા શનિદેવ મંદિર ખાતે પણ ગુડી પડવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે મુંબઈના સિદ્ધિના ગણપતિ મંદિર ખાતે ગણપતિ દાદાને મુગટ છે તેવું જ હુબહુ ગોલ્ડ પ્લેટેડ મુગટ બનાવી ગણપતિ દાદાને આજે અર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ પૂર્વ નગર સેવક અશોકભાઈ પવારના પરિવાર દ્વારા મંદિરના પ્રાંગણમાં ગુડી પડવાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને વડોદરા શહેરમાં વસતા તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર જયદીપ સોલંકી.
ચૈત્ર શુક્લ પ્રતિપદા આજનો દિવસ શક સંવત્સર પ્રમાણે આ વર્ષને ક્રોધી નામનું સંવત્સર કહેવામાં આવે છે અને સનાતન ધર્મ પ્રમાણે આજે આપણો નૂતન વર્ષનો આરંભ થયો, સંવત્સર વર્ષ કહેવાય છે. આજે ચૈત્ર શુક્લ પ્રતિપદા, ભૌમાશ્વની યોગ, મંગળવાર અને અશ્વની નક્ષત્રમાં જો નવરાત્ર આવે તો એનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં કહ્યું છે. અને આ 9 દિવસ પર્વ ભગવતીનું અનુષ્ઠાન કરવાથી અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે, દરેક મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અને એની સાથે સાથે આપણે આ મંદિરમાં આજે ગણપતિ દાદાને મુગટનું અનાવરણ કરવાનું છે અને મંગળવાર છે, ગણપતિ દાદાનો વાર છે. દાદા આપણા સૌનું કલ્યાણ કરે એવી ભગવાન ગણપતિ દાદાને પ્રાર્થના. પંડિત હિતેશ દવે.
ભાઈ બહેનોને ગુડી પાડવાની હાર્દિક શુભેચ્છા. ભગવાન શ્રી રામ વનવાસ કરીને અયોધ્યા પાછા આવેલા એ ખુશીમાં ગુડી પાડવો ઉજવવામાં આવે છે અને આજે શનિ મંદિર વડોદરા ખાતે આપણે ગુડી પાડવાની પૂજા કરવામાં આવી છે. અલકા પવાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.